નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar News. હું છું એન્કર કવિતા પટેલ. હવે શું અગત્યના સમાચાર. વડોદરા શહેર A H T U ની ટીમ મકરપુરા ડેપોમાં આવેલા માધવ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ નામની હોટેલમાં ગોંધી રાખી બાળમજૂરી કરતા પાંચ બાળકોને હોટેલ માલિક પાસેથી મુક્ત કરાવ્યા. વડોદરા શહેર A H T U ની ટીમ મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ માટે નીકળેલી હતી. તે દરમિયાન બાતમીદારથી બાતમી હકીકત મળી હતી કે મકરપુરા બસ ડેપોમાં આવેલ કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં હોટેલ માલિક સગીર નાના બાળકો પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું શોષણ કરે છે. જે અંગેની મળેલી બાતમીના આધારે વડોદરા શહેર A H T U ની ટીમ બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા પાંચ સગીર છોકરાઓ કામ કરતા જણાઈ આવ્યા હતા. જે બાદ તમામ બાળકોને હોટેલ માલિક પાસેથી મુક્ત કરાવી હોટલ માલિક સામે મકરપુરા પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદરની કલમ ઓગણએંસી મુજબની ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, Shinor Samachar News, Vadodara.
તમારી યાદી માટે.